Hello everyone, welcome back to my channel Kitchen Point. હું છું વિજયા ચાવડા. આજે આપણે બનાવીશું મહાદેવ માટે પ્રસાદી. તો ચાલો આપણે જોઈ લઈએ. હાલો દર્શક મિત્રો, તો આજે આપણે બનાવીશું મહાદેવ, દેવાધિદેવ મહાદેવ માટે પ્રસાદી બનાવશું. પ્રસાદીમાં બનાવીશું આપણે આજે, એને પ્રિય છે ભાંગ, તો આપણે ભાંગ બનાવીશું. તો હવે આપણે જોઈ લઈશું સામગ્રી કઈ કઈ જોઈશે એ માટે. તો અહીંયા મેં લીધી છે સો ગ્રામ ખાંડ લીધી છે. પછી આ બદામ છે, બદામ ત્રણ ચમચી લીધી છે, એટલે કે અડધી વાટકી. પછી અડધી વાટકી મેં કાજુ લીધા છે. અડધી વાટકી મેં અહીંયા સોફ્ટ લીધી છે, મીન્સ કે વડિયારી લીલી. પછી અહીંયા મેં લીધા છે પિસ્તા, મોરા પિસ્તા જે આવે છે, મળે છે, તે લીધા છે. પછી આ ખસખસ મેં દોઢ દોઢ ચમચી લીધી છે ખસખસ. પછી ઇલાયચી લીધી છે, જે દસ પંદર નંગ મેં લીધી છે. પછી આ છે આપણે કાળા મરી આવે ને, એનો મેં બારીક ભૂકી કરી લીધી છે, તો એ મેં અડધાની અડધી ચમચી લીધી છે. અને આ છે આપણે નાગરવેલના પાન છે, તે મેં ગાર્નિશ માટે લીધા છે. અને હવે આપણે લઈશું મિક્સર જાર. આ મિક્સર જાર મેં લીધું છે. તો એમાં આપણે સૌ પ્રથમ તો જે ખાંડ ખડી સાકર મેં લીધેલી છે, તે હું તમને બતાવી દઉં છું. ખડી સાકર મેં લીધી છે, તો આને આપણે સરસ ફાઇન પાવડર બનાવી દઈશું. પહેલાં તો તો આ ખડી સાકર ભેગો આપણે જે આ ઇલાયચી લીધી છે તે આપણે દળી લઈશું, એટલે સરસ રીતે દરાઈ જાય. તો હવે આપણે આને દળી લેશું. અહીંયા મેં લીધું છે પાંચસો ગ્રામ દૂધ, કે જે ફ્રેશ દૂધ આપણે આવે છે અમૂલ ડેરીનું, તે દૂધ મેં પાંચસો ગ્રામ લીધું છે. તો આને ફરી આપણે ઉપયોગ કરીશું. ત્યારબાદ આપણે જે બદામ લીધી છે તે બદામ બાઉલમાં લઈ લેશું મિક્સર જારમાં. પછી લઈશું કાજુ, પછી લઈશું આપણે પિસ્તા, અને પછી લઈશું આપણે ખસખસ. અને આ જે મરીનો પાવડર હતો તે પણ આપણે મિક્સ કરી દઈશું, એટલે સરસ મજાની પેસ્ટ તૈયાર થઈ જાય. અને હવે લઈશું આપણે સોફ્ટ, જે વડિયારી છે તે પણ આપણે લઈ લેશું.
તો હવે એને આપણે દળી લઈશું, ફાઇન પેસ્ટ કરી દઈશું. તો આપણી બધા જે સૂકો મેવો છે બધોય સરસ રીતે આપણે દળી લીધો છે. જો આવી રીતે સરસ મજાનું દળાઈ ગયું છે. તો હવે આપણે જે નાગરવેલના પાંદ હતા તે મેં બે પાંદ લીધા છે, એને મેં કટકા કરી લીધા છે. કટકા કરી અને પછી એને ખાંડણીમાં આપણે ખાંડી લઈશું, પછી એનો રસ આપણે લેવાનો છે આમાં. તો આપણે પેલા રસ એનો લઈ લઈશું. તો દર્શક મિત્રો, મેં આ રસ પણ આમાં કાઢી લીધો છે. આપણે જે નાગરવેલના પાંદ આવે છે તેનો, તમને ન ભાવતો હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે આપણે એક બાઉલ બાઉલ લઈશું કાચનું. આ બાઉલ છે, બાઉલમાં લઈશું દૂધ જે આપણે, અને આને ગરમ કરીને લેવાનું નથી, ઠંડુ જ દૂધ લેવાનું, તો જ તમારા ભાંગનો સ્વાદ સરસ આવશે, નહીંતર આનો સ્વાદ તમને નહીં લાગે. કારણ કે જે ગરમ કરીએ એટલે આપણે એનું દૂધ જે ગરમ કરીએ એટલે તર તો વળવાની જ છે એની, એટલે એ તળ તળવાળું જે વળી જાય ને પછી તમને ભાવે નહીં ભાંગ એમ. એટલા માટે આપણે ઠંડુ દૂધ લીધેલું છે. અને અહીંયા મેં આ પેસ્ટ કરેલી છે, એકદમ બારીક પાવડર કરી દીધો છે. અને આમાં મેં નાખ્યું છે એલચી અને સાકર, ખડી સાકર. તમે મોરસ પણ, ખાંડ પણ લઈ શકો છો, બુરું ખાંડે લઈ શકો, જે બજારમાં મળે છે દુકાનમાં તે પણ. તો પહેલાં લઈ લઈશું આપણે સો ગ્રામ, પાંચસો ગ્રામ મેં દૂધ લીધું છે, એમાં હું પાંચ ચમચી ખડી સાકર લઈશ. હવે એને મિક્સ કરી લઈશ. ઘરે બનાવો, સરસ ટેસ્ટમાં સરસ થાય ને મજેદાર બહુ મસ્ત મજાની આપણી ભાંગ બને છે. તો તમે ચોક્કસથી ઘરે બનાવજો અને મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, એટલે નવા નવા જે વિડીયાઓ મારા તમારા સુધી પહોંચે. અને કોમેન્ટ કરજો કે મેં ભાંગ બનાવી તમને કેવી લાગે, તમે કઈ રીતે બનાવો તે પણ મને કોમેન્ટમાં લખજો. તો હવે જે આ બધો ડ્રાયફ્રૂટ છે એ આપણે ઉમેરી દઈશું. બે ત્રણ ચમચી આપણે ડ્રાયફ્રૂટનો જે મિક્સ કરી ભૂકો કર્યો તો એ આપણે લઈ લેશું. હવે એને હલાવી લેશું. પછી લઈશું આપણે જે પાંદનો રસ કાઢેલો હતો તે રસ આપણે મિક્સ કરી દઈશું.
ભાંગ બનાવવી બહુ સહેલી છે મિત્રો. અત્યારે ઓરિજિનલ ભાંગ તો ક્યાંય મળતી નથી આપણને, પણ આ જે તમે બનાવો તે સરસ ઓરિજિનલ કરતાં પણ બહુ સરસ લાગે છે અને નાના મોટા સૌને ભાવે તેવી ભાંગ આપણી તૈયાર થાય છે ઘરે. તો ચોક્કસથી તમે બનાવજો. તો ભાંગ આપણી બનીને રેડી થઈ ગઈ છે. અને હા દર્શક મિત્રો, આને છે ને તમારે પલળવા દેવાનું છે અને લગભગ ઓછામાં ઓછું બે ત્રણ કલાક સુધી આમાં રાખી મૂકવાનું અને ફ્રીજમાં રાખી દેવાનું, એટલે બગડે નહીં. આપણે દૂધ પલળી જશે પછી જે બધો જે આનો રસ છે, એમ સૂકા મેવાનો છે, આપણે પાંદનો છે, એ બધો રસ આમાં ઉતરી જશે. પછી તમે ગાળી શકો છો આને ગાળીને પછી લેવાની. તો આ રીતે આપણે એને બે કલાક માટે ફ્રીજમાં મૂકી દઈશું. તો મિત્રો, ભાંગ આપણી બનીને તૈયાર છે. તો જો તમે સરસ મજાની કેવી સરસ ભોળાનાથ માટે આપણે ભાંગ બનાવી છે અને તમે પણ બનાવો અને સૌને પ્રસાદ તરીકે વેચજો. અને હું પણ બનાવી બનાવી મેં પણ બનાવી છે અને હું પણ પ્રસાદમાં બધાને આપીશ. અને એકવાર ટેસ્ટ કરજો અને ગાર્નિશ કરીશું આપણે. તો ચોક્કસથી તમે બનાવજો. મારો વિડીયો કેવો લાગ્યો એ તમે મને કોમેન્ટ કરીને જણાવજો. અને મળીશું આપણે નવા વિડીયા સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Bye bye.